અંકલેશ્વર જીઆઈડીસીમાં રખડતા ઢોરોનો ત્રાસ યથાવત જોવા મળી રહ્યો છે. ગાય, ભેંસ બાદ રહે રખડતા ઘોડા જોવા મળ્યા હતા. જીઆઈડીસીના મુખ્ય તેમજ આંતરિક માર્ગ પર બસ મૂંગા પશુનું રાજ જોવા મળી રહ્યું છે. રખડતા પશુને લઈ અનેકવાર લોકોના જીવ જોખમમાં મુકાઈ ગયા હોવા છતાં નોટિફાઈડ તંત્ર જૂજ કાર્યવાહી બાદ ચૂપકી જોવા મળી રહી છે. પહેલા રખડતા ઢોરો આવેલ, પછી આવેલ સાંડ અને તેના બાદ આવ્યા ઘોડા. હવે ભેંસ પણ જીઆઈડીસી વિસ્તારના માર્ગો પર રખડતા જોવા મળી રહ્યા છે. જીઆઈડીસી અને નોટિફાઈડની દ્રષ્ટિમાં આ વિસ્તારમાં એનિમલ એટલે કે પ્રાણીઓ માટે સંપૂર્ણપણે પ્રતિબંધ હોય છે, છતાં પણ જીઆઈડીસીમાં પશુઓ રખડતા જોવા મળી રહ્યા છે. ત્રણથી વધુ વખત મૂંગા પશુને આખલાને લઈ અકસ્માત સર્જાઈ ચૂક્યા છે, તો લોકો ઈજા પણ પહોંચી છે, છતાં નોટિફાઈડ તંત્ર આંખ આડા કાન કરી રહ્યું છે. માત્ર એક દિવસીય ઝુંબેશ યોજ્યા બાદ તેને ટલ્લે ચઢાવી દેવામાં આવી હતી અને ત્યારબાદ પણ અકસ્માત સર્જાઈ ચૂક્યા છે. ગણેશ ઉત્સવમાં તો આંખલાએ ટોળાને ઝપેટમાં લઈ ચૂક્યું છે, જે બાદ પણ હજુ પણ નોટિફાઈડ વિભાગ દ્વારા મૂંગા પશુઓ અને નોંધારા પશુઓને છોડી મૂકતા પશુપાલકો સામે કોઈ કાર્યવાહી કરાઈ નથી રહ્યું, જેને લઈ જીઆઈડીસીના રહીશોમાં રોષ જોવા મળી રહ્યો છે. ઉચ્ચ ટેક્સ નોટિફાઈડને ચૂકવતા હોવા છતાં તેમના માર્ગો પર જ નાગરિકની સલામતી જોખમાઈ રહી છે, જેને લઈ આગામી દિવસોમાં વિરોધ.